નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની વાત એ મિત્રો કરીએ છીએ. ખેતીની અંદર જે છે દિવસે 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 એ મિત્રો નવી નવી ટેકનોલોજી અને નવી નવી આધુનિકતાના કારણે એ ખેતી જે છે એક ડગલો આગળ વધી રહી છે. ત્યારે ખેડૂત મિત્રો, ખેતીમાં જે છે એ નવી નવી કોઠાસૂઝ એ ખેડૂત મિત્રો માટે એ ખૂબ ઉપયોગી થતી હોય, ત્યારે આ કોઠાસૂઝ જે છે એ ખેડૂતો સુધી પહોંચાડવા માટે એ મિત્રો ખેતીને જે છે એ એક ડગલું આગળ લઈ જવા માટે ખેતી સંલગ્ન સાથે એ બિઝનેસ સાથે જોડાયેલા એ મિસ્ત્રીભાઈઓનો ખૂબ મોટો જે છે એ ફાળો રહેલો છે. ત્યારે મિત્રો આજે આપણે એક એવા જ ભાઈને મળવું છે કે જેઓ એક કહેવાય કે ડિગ્રીની સાથે સાથે એ કહેવાય કે મગજ જે છે એને કસીને એ કોઠાસૂઝથી જે છે જે ખૂબ મોંઘા ભાવના જે છે જે સાધનો હોય છે એને ખૂબ ખેડૂતોને સરળ રીતે જે છે કેવી રીતના પહોંચાડી શકાય એ એમના દ્વારા જ જે છે આપણે સાંભળીએ. એ ખાતર બનાવવાનું જે મશીન, જે ખાતર ઉડાડવાનું જે મશીન, જેને આપણે કહેવાય કે હાલના સમયગાળાની અંદર ખેતીની અંદર ખૂબ મજૂરોની એ ખૂબ મોટી અછત છે. મજૂરો જે છે ક્યાંય મળતા નથી અને આ મજૂરોની અછત જે છે એ પૂરવા માટે આ ટેકનોલોજીનો ઉપયોગ એ આખી એક ટ્રોલી જે છે એ બનાવી છે કે ટ્રોલીના માધ્યમથી જે છે એ ખાતર જે છે એ ઓછા ખર્ચે અને જે છે એ ઓછા સમયની અંદર એ ખેડૂત મિત્રો જે છે પોતાના ખેતરની અંદર એ ઉડાડી શકે છે. તો ભાઈની પાસેથી જ જે છે એ જાણવાનો પ્રયત્ન કરીએ કે કેવી રીતની જે આ ટ્રોલી બનાવવામાં આવે છે અને ભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ કે આ ટ્રોલી જે છે એ કેટલામાં તૈયાર થાય છે, આ ટ્રો પાછળ જે છે કેટલા મજૂરોની બસ કહેવાય કે કેટલા જે છે મજૂરીનો ખર્ચ કેટલો બચી શકે છે અને આ ટ્રોલી કેટલામાં તૈયાર થતી હશે. આ ભાઈનો પરિચય લઈને ત્યારબાદ જે છે એ અહીંયા કેવી રીતના કામગીરી કરવામાં આવે, ખેતીના તમામ ઓજારો જે છે જે ખેડૂત મિત્રો જેવા ઓજારો કે એવા ઓજારો જે છે જેવા ખેડૂતોને બનાવવા હોય, જેવી એની ડિમાન્ડ હોય એવા ઓજારો એ અમારા ચિત્રોડાભાઈ એ બનાવી દે છે. આપનો પરિચય આપો અને ત્યારબાદ અમારા ખેડૂત મિત્રોને આ ટ્રોલી વિશેની સમજણ આપો.
મારું નામ શૈલેષભાઈ વિશ્રામભાઈ ચિત્રોડા.
થોડું ઊંચા અવાજે બોલજો.
મારું નામ શૈલેષભાઈ વિશ્રામભાઈ ચિત્રોડા. અમે લુહાર છીએ, ખારી,
ગામ તમારું ખારી અને આ કારખાનું ક્યાં આવેલું છે?
અહીંયા બગદાણા રોડમાં છે.
બગદાણા રોડે, મોણપરથી બગદાણાની વચ્ચે એ મિત્રો બાપા સીતારામ એન્જિનિયરિંગ વર્ક્સ કરીને જે છે એ કારખાનું આવેલું છે. ચિત્રોડાભાઈ, તમારો એક મોબાઈલ નંબર આપજો.
નવ્વાણું જીરો પિસ્તાલીસ અઠ્યાવીસ સાત ચૌદ.
ચિત્રોડાભાઈ, હવે તમે જે છે કેટલા સમયથી જે છે એ આ કામગીરી જે ખેડૂતો સાથે તમારી કેટલી પેઢીથી કામગીરી કરી રહ્યા છો અને તમે જે છે એ આની અંદર કેટલા સમયથી જે છે એ જોડાયેલા છો?
લગભગ ભણવાનું પૂરું થયું ત્યારથી દસેક વર્ષ જેવું થઈ ગયું.
દસક વર્ષથી જે તમે આ કામગીરી સાથે જોડાયેલા છો. તમે કઈ ડિગ્રી આમાં હાંસલ કરેલી છે?
બાર સુધી સાયન્સ કરેલું છે ને પાંચ વર્ષ મૂકીને એન્જિનિયરિંગ.
બાર સાયન્સ, પાંચ વર્ષ મિકેનિકલ એન્જિનિયરિંગ કરી અને પછી જે છે પોતાનો વ્યવસાય જે છે એ શરૂ કરેલો છે. આ જે છે એ તમે આ ખાતર ફોડવાનું જે છે એ ટ્રોલી બનાવી છે, એ ટ્રોલી આમાં કેવી રીતની બનાવી છે એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો. એની અંદર કઈ કઈ વસ્તુઓ જે છે એ કોઠાસૂઝ વાપરી છે?
આમાં હાઇડ્રોલિક મોટર નાખેલી છે, મોટર નાખેલી છે ને પાછળ ડિપ્રેશન ફિટ કરેલા છે, જેથી
હાઇડ્રોલિક મોટર જે છે એનો ઉપયોગ કરવામાં આવ્યો છે, પછી ડિફ્રેશન જે છે એ ફિટ કરવામાં આવેલા છે. હા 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 અને આનાથી જે છે કેવી રીતનું કામ જે છે એ ખેડૂતોનું સરળ બનશે?
દાડિયાની જરૂર ન પડે ને ખાતર ઉડાડવામાં બહુ સરળતાથી એકદમ પતી જાય.
મિત્રો આની અંદર જે છે ટ્રોલી ભરવા માટે સીધું જ જે છે એ ઉપયોગ આપણે એમ કહીએ ને જેસીબીનો ઉપયોગ કરી શકાય અથવા તો આપણા લોડરનો ઉપયોગ કરી શકાય છે.
ટ્રોલી ભરવા માટે જેસીબીની જરૂર હોય. ટૂંકમાં ટ્રેક્ટરની આગળ પાવડો,
અને આ આખી તૈયાર કરવામાં આવી છે, બરાબર. કન્વર્ટર દ્વારા જે છે એ તૈયાર,
કન્વર દ્વારા ખાતર પાછળ આવે ને પાછળ આ બે ફૂલ ફરે એટલે ઉડાડી નાખે.
આ બે પંખા જે છે એ ગોઠવેલા છે.
હા, ડિફરે હા ગિયર.
આ જે છે એ ગિયર છે, ડિફ્રેશન ગોઠવવામાં આવેલા.
હમ હા, ડિફરન્સ.
ત્રણ જે છે એ ડિફ્રેશન છે.
હવે પછી ત્યાં મોટર લાગી જશે.
ત્યાં હવે પછી મોટરનો ઉપયોગ કરવામાં આવશે. જે આપણું કહેવાય કે પપલર દ્વારા એ સીધું એને મોટરથી,
મોટરથી એટલે પંપથી મોટર ફરે ને મોટરથી પછી આ બધું ફરશે, કન્વર ને બધું.
બરોબર છે. આ ટ્રોલી જે છે એ આખી કમ્પ્લીટ જે છે અહીંથી જે છે ઓઇલ દ્વારા જે છે સીધું એને પ્રેશર આપી અને જે છે એ કામ કરવામાં આવે, બરાબર.
હા, ઓઇલથી
હવે આ ટ્રોલી દ્વારા જે છે એ મિત્રો કેવી રીતનું જે છે એ ખાતર ફોલાશે, કેવી રીતનું કામ થશે?
બહુ સરસ ને આમ ટૂંકમાં આજુબાજુના દસ વીસ બે બાજુ વીસ વીસ ફૂટ જેટલું ઉડાડે છે.
બે બાજુ વીસ વીસ ફૂટ સુધી જે છે, બરાબર.
હા, પછી જેવું ખાતર.
એટલે કે તમારું ગળતિયું ખાતર હોય તો વીસ ફૂટ સુધી વહી જાય, જો થોડું ઘણું જે છે લીલું હોય એને ઓલું હોય તો દસ પંદર ફૂટ સુધી જે છે આરામથી જઈ શકે.
હા હા, જઈશ.
આ ટ્રોલી જે છે એ મિત્રો આપણે હમણાં જ વિડીયોની અંદર જોયું કે ભાઈ દસ મિનિટની અંદર ટ્રોલી આખી ખાલી થઈ જાય, ભરવામાં દસ મિનિટ જેવો સમય લાગે, એટલે કે વીસ મિનિટની અંદર આખું એક ફેરો જે છે આપણો કમ્પ્લીટ કરીને વહી શકે વહી જઈ શકાય છે, બરાબર.
હા,
તો આ ટ્રોલી જે છે એ બનાવતા કેટલોક સમય લાગે છે અને આ બનાવવામાં કેટલો ખર્ચ લાગે છે?
દસથી પંદર દિવસ જેવું લાગે.
દસથી પંદર દિવસની અંદર આખી આ ટ્રોલી તૈયાર થઈ જાય છે. અને ખર્ચની દ્રષ્ટિએ વાત કરવામાં આવે તો એનો કેવી રીતે?
સાડા ત્રણ સાડા ત્રણ ચાર લાખની આજુબાજુ થાય.
સાડા ત્રણથી ચાર લાખની આજુબાજુ જે છે,
પછી તો પછી ટાયર ને એવું જૂનું નાખો તો સસ્તું થાય થોડું ઘણું,
બરાબર. એટલે કે ટૂંકમાં સાડા ત્રણથી ચાર લાખની વચ્ચે કમ્પ્લીટ થઈ જાય છે. ટાયરને એવું જો ઘરનું પોતાનું નાખે તો એમાં ખર્ચો ઓછો આવે છે, બરાબર છે.
ઓછો હોય.
બીજું મારે સિત્રોડાભાઈ તમને એ પૂછવું છે કે ભાઈ આ ખેતીની અંદર જે છે એ નવા નવા સાધનો જે છે તમે એવા ખેતીને ઉપયોગી થાય એવા કેવા કેવા સાધનો તમે બનાવો છો?
હા, ખે હા ખેતી વિકાસને લગતા કોઈ પણ જો ગ્રાહક કંઈક મારે આ રીતના કામ કરાવવું છે તો એ કરી શકીએ આપણે.
તમામ સાધનો ખેતીને લગતા તમામ સાધનો બનાવો છો.
હા હા
તમે નવા કોઠાસૂઝથી બનાવ્યા એવા બીજા સાધનો કયા? જેમ કે આ ટ્રોલી જે છે એ આમ તો તમે પહેલી વહેલી જ બનાવી કહીએ ગણાય,
હા, નહીં બનાવી, બે ત્રણ બનાવી.
બે ત્રણ બનાવી, પણ આમ ટૂંકમાં પહેલી વહેલી જે છે આવું રીતનું તમને ખેડૂતોએ કીધું કે મારે આવું જોવે છે, આવું બનાવે, તો એવું બનાવવાવાળા તો તમે જ પહેલાં ને, કે આની પહેલાં કોઈ ટ્રોલી બીજી હતી?
હા, એવું જોઈએ. હા, નહીં નહીં, ટ્રોલી નહોતી બીજી કોઈ.
બીજી કોઈ ટ્રોલી નહોતી, એવું તમે ટ્રોલી એક બનાવી. બીજા તમે સાધનો કયા બનાવ્યા છે? આ બાજુ આવે હે,
હળ પાછું હળ પાછું ટ્રો પછી નાની ટ્રોલી, સાદી ટ્રોલી.
સાદી ટ્રોલી, નાની ટ્રોલી, પછી હળનું પાંસિયું, મોરપંગા, બલુનિયા,
હા, ટૂંકમાં ખેતી ખેતી વિકાસને લગતા.
ખેતીને લગતા તમામ સાધનો જે છે ખેડૂતો મિત્રો બનાવી છે નાના મોટા.
હા, નાના મોટા.
એના ઓર્ડર જે છે તમને પહેલાં આપે અથવા તમને એ કહે કે આવી રીતનું મારે બનાવવું છે તો તમે બનાવી દો, બરાબર. આપનો મોબાઈલ નંબર આપો ફરીવાર, જેથી કરીને અમારા ખેડૂત મિત્રો અમથા બગદાણા તો આવતા જ હોય તો.
નવ્વાણું જીરો પિસ્તાલીસ નવ્વાણું જીરો પિસ્તાલીસ અઠ્યાવીસ સાત ચૌદ અઠ્યાવીસ સાત ચૌદ ચૌદ.
નવ્વાણું જીરો પિસ્તાલીસ અઠ્યાવીસ સાત ચૌદ.
ભાઈ બાપા સીતારામ એન્જિનિયરિંગ મોણપર રોડ ઉપર એ આ કારખાનું આવેલું છે.
હા, બાપા સીતારામ. હા
બગદાણા બાપા સીતારામના દર્શન કરવા આવતા હોય તો દર્શન કરી લીધા પછી એ મિત્રો આ બાપા સીતારામ એન્જિનિયરિંગનો પણ જે છે એ મુલાકાત તમે લેજો, જેથી કરીને તમને ખેતીને લગતા જે કાંઈ જરૂરી ઓજારો છે, જે કાંઈ સ્પેર પાર્ટ છે એ તમને ત્યાંથી જે છે એ મિત્રો અવેલેબલ થઈ શકશે, મળી શકશે.
હા,
તમારી પાસે આધુનિક સાધનો બધા છે કે જે તમે જાતે જ તૈયાર બધા કરાવી શકો છો, કે કોઈ વસ્તુ ક્યાંય બહારથી કરાવવા જવો પડતો નથી.
નહીં, બહાર નથી કરાવવું પડે.
મિત્રો, આવી ખૂબ સરસ મજાનું જે છે આ એન્જિનિયરિંગ એન્જિનિયરિંગનું કામ એ ખેડૂતોને એક ડગલું આગળ જે છે એ લઈ જવામાં ખૂબ ઉપયોગી એવા ભણેલા ગણેલા, જ્યારે કહેવાય કે ભાઈ એક એન્જિનિયરિંગ કરી અને જે છે એ આ વ્યવસાયની અંદર આવે છે, ત્યારે ખેડૂત મિત્રો માટે એક ઓઇલ યુનિટ પણ જે છે આપણે જોઈ રહ્યા છીએ કે એ ઓઇલ તો મિલ છે.
એ યુનિટ નથી, મિલ છે, એ તો મિલ છે, રહેવા દો, તેલનું છે તો રિપેરિંગ માટે આવે.
શેનું મિલ છે? તેલની મિલ, બરાબર. તો એની કામગીરી પણ કરી રહ્યા છે. બાકી એ આવી ઘણી બધી જે છે ટૂંકમાં તમે જે કહો એવું ટૂંકમાં બનાવી દે, બરાબર. દેશી ભાષામાં આપણે કહેવું હોય તો તો આવી સરસ મજાની માહિતી આપવા બદલ હું A J MULIYA આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હા,
ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
બધા ખુશ.